મોરબીમાં જુગારની રેડમાં તોડકાંડ મામલે પીઆઈ ગોહિલના રિમાન્ડ મંજૂર. Story report by Sandeep Chavda, Rajkot.
Tankara જે કમ્ફર્ટ હોટલ જુગાર જે કેસ છે એના જે મુખ્ય આરોપી પીઆઈ વાય કે ગોહિલ જે છે એમને સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીની ટીમે ખાનગી બાતમીના આધારે જે છે એ કચ્છમાં આદિપુર ખાતે તેમની ધરપકડ કરવામાં આવેલી છે. પ્રાથમિક પૂછપરછના આધારે એવું જાણવા મળેલ છે કે પોતે કચ્છ અને અમદાવાદની આજુબાજુના વિસ્તારમાં પોતે નાસ્તા પડતા હોય એવું એમણે જણાવેલું છે. આ સિવાય એમને કોર્ટમાં આજરોજ રજૂ કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટ પાસેથી એમને દસ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી હતી, જેના આધારે સોમવાર સુધીના જે રિમાન્ડ છે એ કોર્ટે આપેલા છે. સોમવારે આરોપીને જે છે એ કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સાહેબ, રિમાન્ડ દરમિયાન કયા કયા મુદ્દાઓની તપાસ થશે અને ખાસ કરીને જે રકમ છે એ કોણ લઈ ગયું ને એની રિકવરી થશે કે કેમ?
રિમાન્ડ દરમિયાન જે પણ એફઆઈઆરની અંદર જે રકમ મેન્શન કરવામાં આવી છે એની રિકવરી માટે થઈને પ્રયત્ન કરવામાં આવશે અને એ જ બાબતે આગળ શું ખરેખર એમાં રકમ બાબતે એમણે શું કરેલું છે એ જ દિશામાં આગળ તપાસ આગળ વધારવામાં આવશે.
સાહેબ, આ અગાઉ એક આરોપીને જેને પકડ્યા હતા એની જે રિમાન્ડ મંજૂર થયા હતા એ દરમિયાન કઈ એવી માહિતી મળી હોય કે જે આપણે તપાસના કામે?
એમના રિમાન્ડ દરમિયાન પણ એવી કોઈ માહિતી મળેલી નથી કે કોઈ રિકવરી પણ એમના રિમાન્ડ દરમિયાન થયેલી નથી.
આના માટે કંઈક આપણે નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે, જાહેર નોટિસ પણ પ્રસિદ્ધ કરી છે.
એ જે છે એ બીએનએસએસ કલમ બોતેર અને બીએનએસએસ કલમ ચોર્યાસી મુજબની જે છે બે કાર્યવાહી કરવામાં આવેલી હતી. બોતેર મુજબ ભાગેડુ જાહેર કરી એમને વોરંટ એમના વિરુદ્ધ ઇસ્યુ કરવામાં આવેલું હતું કોર્ટ સમક્ષ હાજર થવા માટે થઈને, અને બીજું જે છે એ ચોર્યાસી મુજબ એમને જાહેરનામું ભાગેડુનું જે છે એ જાહેર કરવામાં આવેલું હતું, પણ એની અવધિ પૂરી થાય એના તાત્કાલિક બાદ જ, એટલે લગભગ એકાદ અઠવાડિયા પછીના સમયમાં જ એમની જે છે એ અમને હકીકત મળી અને એસએમસીની ટીમ દ્વારા એમને આદિપુરથી ધરપકડ કરવામાં આવેલી છે અને હવે આગળની જે તપાસ છે એમને કરવામાં આવશે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.